તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું લોકપાલ વિશે. મિત્રો, હાલમાં જ જે લોકપાલ તરીકે જે નિમણૂક થઈ છે, તો મિત્રો આ લોકપાલ વિશેના જે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો જે તમને આવનારી પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી બની શકે તેવા પ્રશ્નો અહીં આપણે રજૂ કરેલા છે. મિત્રો, આ વિડીયોમાં આપણે લોકપાલ વિશેના જે બાર મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરીશું, જે આગામી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે. ઉપરાંત મિત્રો, આ લોકપાલની જે નિમણૂક થઈ છે હવે તે દરેક પરીક્ષાઓમાં પૂછાવાની શક્યતા રહેલી છે. કેમ કે મિત્રો, આ જીકેની દ્રષ્ટિએ પણ આ છે એ ઇતિહાસમાં જે લખાઈ ગયેલું છે કે લોકપાલની પ્રથમ નિમણૂક કોની થઈ છે તે સંપૂર્ણ માહિતી છે તે હવે દરેક બુકમાં પણ તમને હવે જોવા મળશે. તો આજે આપણે અહીં લોકપાલ વિશેના બાર મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો જો તમને પસંદ પડે તો તમારા મિત્રો અને સગા સંબંધીઓમાં પણ જરૂરથી એકવાર શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે જોઈ લઈએ લોકપાલ વિશેના ખૂબ જ મહત્વપૂર્ણ એવા બાર પ્રશ્નો. તો લોકપાલ વિશેના પ્રશ્નો. તો પહેલો પ્રશ્ન છે મિત્રો, ભારતના પ્રથમ લોકપાલ પ્રમુખ તરીકે જે કોની હાલમાં જ જે નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, ભારતના પ્રથમ જે લોકપાલ પ્રમુખ તરીકે પિનાકી ચંદ્ર ઘોષ છે તેમની હાલમાં જ જે નિમણૂક કરવામાં આવેલી છે. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, લોકપાલની નિમણૂક શા માટે કરાઈ છે? તો મિત્રો, આ લોકપાલની જે નિમણૂક છે તે સરકારી જે સેવકો એટલે કે સરકારી જે સેવકો હોય છે અથવા તો સરકારી નોકરી કરતા હોય છે તેમના વિરુદ્ધ જે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હોય છે, તો આ ભ્રષ્ટાચારના આરોપની તપાસ માટે આ લોકપાલની જે નિમણૂક થાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, કેન્દ્રમાં લોકપાલ હોય છે તો રાજ્યમાં કોણ હોય છે? તો મિત્રો, કેન્દ્રમાં તે લોકપાલ તરીકે ઓળખાય છે, જ્યારે રાજ્યમાં છે તેને લોકાયુક્ત તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, લોકપાલને શપથ કોણ લેવડાવે છે? તો મિત્રો, આ ભારતના જે લોકપાલ છે પિનાકી ચંદ્ર ઘોષ, તો તેને શપથ છે તે આપણા રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ દ્વારા તેમને શપથ લેવડાવવામાં આવ્યા હતા. ત્યાર પછી છે પાંચમો પ્રશ્ન, લોકપાલ પ્રમુખ અને તેના જે સભ્યો છે તેની નિયુક્તિ કોના દ્વારા કરવામાં આવે છે? તો લોકપાલના પ્રમુખ અને તેના જે સભ્યો હોય છે તેની નિયુક્તિ છે તે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે.
ત્યાર પછી છે છઠ્ઠો પ્રશ્ન, જે લોકપાલની જે કુલ સભ્ય સંખ્યા છે તે કેટલી રહેલી હોય છે? તો મિત્રો, લોકપાલની જે કુલ સભ્ય સંખ્યાની વાત કરીએ તો કુલ છે નવ જેટલી જે સભ્ય સંખ્યાઓ રહેલી છે. તો આ નવમાં એક અધ્યક્ષ હોય છે, ચાર હોય છે તે ન્યાયિક સભ્યો હોય છે અને ચાર બીજા હોય છે તે ન્યાયિક સભ્યો સિવાયના ચાર સભ્યો હોય છે. આમ ટોટલ મળીને છે નવ જેટલા સભ્યો આ લોકપાલની કુલ સભ્ય સંખ્યામાં રહેલા હોય છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, લોકપાલના પ્રમુખ અને સભ્યોની પસંદગી માટે જે પસંદગી સમિતિ જે જે રચવામાં આવે છે, તો આ સમિતિમાં કયા કયા સભ્યો હોય છે? તો મિત્રો, આ સમિતિમાં જે ભારતના વડાપ્રધાન, લોકસભાના અધ્યક્ષ હોય છે, ત્યાર પછી જે વિરોધ પક્ષના નેતા હોય છે, ભારતના ચીફ જસ્ટિસ હોય છે અથવા તો તેના દ્વારા જે નિયુક્ત કરેલા હાઈકોર્ટના ન્યાયાધીશ હોય છે અને એક પ્રખ્યાત જે કાયદાશાસ્ત્રી હોય છે, તો આ કાયદાશાસ્ત્રીનો પણ આ સમાવેશ અહીં આ પસંદગી સમિતિમાં કરવામાં આવે છે. મિત્રો, અહીં રાષ્ટ્રપતિનો સમાવેશ કરવામાં આવતો નથી. રાષ્ટ્રપતિ ફક્ત તેની નિયુક્તિ કરે છે, પરંતુ પસંદગી તો આ જે ભારતના વડાપ્રધાન અને ચાર અન્ય જે વ્યક્તિઓ છે તેના દ્વારા જ પસંદગી કરીને ત્યારબાદ જે રાષ્ટ્રપતિ તેની નિયુક્તિ કરે છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો આઠમો પ્રશ્ન છે, તો લોકપાલ પ્રમુખ અને તેના સભ્યોનો જે કાર્યકાળ હોય છે તે કેટલા સમયનો રહેલો હોય છે? તો મિત્રો, તેનો જે કાર્યકાળ હોય છે તે પાંચ વર્ષ સુધીનો તેનો સમયગાળો રહેલો હોય છે, અથવા તો તેની ઉંમર સિત્તેર વર્ષ સુધી થાય તે પહેલાં પૂરી થાય તો સિત્તેર વર્ષ સુધી, નહીંતર પાંચ વર્ષ સુધીનો તેનો જે કાર્યકાળ રહેલો હોય છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, લોકપાલ અને લોકાયુક્તનો જે કાયદો છે તે ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? તો મિત્રો, આ લોકપાલ અને લોકાયુક્તનો કાયદો છે તે વર્ષ બે હજાર તેરમાં તેને પસાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી છે દસમો પ્રશ્ન, લોકપાલના પ્રમુખ કોણ બની શકે છે? તો મિત્રો, લોકપાલના પ્રમુખ છે તે ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોય છે, તે ગમે તે વ્યક્તિ આ લોકપાલના પ્રમુખ તરીકે તે લાયક ગણી શકાય છે. ત્યારબાદ છે અગિયારમો પ્રશ્ન, વિશ્વમાં લોકપાલનો અમલ સૌપ્રથમ કયા દેશમાં કર્યો હતો? તો મિત્રો, સ્વીડન જે દેશ છે તેમણે સૌપ્રથમવાર આ લોકપાલ જે તેનો અમલ તેવે કર્યો હતો. ત્યાર પછી છે બારમો પ્રશ્ન, લોકપાલ શબ્દનો પ્રથમ પ્રયોગ કોને કર્યો હતો? તો મિત્રો, આ લોકપાલ શબ્દનો સૌપ્રથમવાર પ્રયોગ છે તે લક્ષ્મીમલ સિંઘવી દ્વારા જે કરવામાં આવ્યો હતો. તો મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરો, વિડીયોને જરૂરથી તમારા મિત્રો અને વર્તુળોમાં શેર કરો ને અમારી ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો જોવા સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.